સમાજમાં એકતા લાવવા માટે તથા લોકોમાં ભગવાન પ્રત્યે ભક્તિ વધે તે માટે શહેરમાં અવારનવાર ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવતું હોય છે. લિંબાયતમાં પણ સોમવારથી ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. જો કે તેમાં મહત્વની વાત તો એ છે કે આ ભાગવત સપ્તાહમાં કથા કરનાર કથાકાર સુરતમાં પહેલીવાર કથા કરી રહ્યા છે.
લિંબાયતના રત્નપ્રભા સોસાયટીમાં આવેલ ભોળાનાથના મંદિરમાં સોમવારથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહમાં મહારાષ્ટ્રના ખામ ગામના પરમ પૂજ્ય શંકરદાસજી કથાકાર તરીકે બિરાજમાન થશે. જો કે શંકરદાસજી મહારાજે ભારતભરમાં કુલ 134 જેટલી ભાગવત સપ્તાહ કરી છે. જો કે તેઓએ ક્યારેય સુરતમાં કથા કરી નથી. ભોળાનાથના મંદિરમાં થનાર આ કથા તેમની સુરત ખાતે પ્રથમ કથા હશે. આ કથામાં મળનાર તમામ દાનને લોક કલ્યાણ હેતુ સંસ્થામાં વાપરવામાં આવશે તથા કથામાં આવનારા તમામ ભક્તો માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
શહેરમાં દિન પ્રતિદિન વધી રહેલા ચોરી, લૂંટ જેવા અનેક ગુનાઓ પર કેવી રીતે નિયંત્રણ લાવી શકાય અને આવા ગુનાઓને બનતા અટકાવવા માટે શહેરીજનોએ શું પગલાં લેવા જોઈએ તે માટે શનિવારે સાંજે વરાછામાં ગુજરાત વિકાસ સમિતિ દ્વારા મિની બજારના એક એપાર્ટમેન્ટમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ મિટિંગમાં નાયબ પોલીસ કમિશનર MD સોલંકીએ લોકોને પોતાનું રક્ષણ કેવી રીતે કરે તે માટે પોલીસની મદદ કેવી રીતે લઈ શકાય તે અંગે જણાવ્યું હતું.
કોઈને બચાવવા જઈએ, કોઈને મારવા પડે, કોઈને મારીએ તો કોઈ બચી જાય, બધું ચાલ્યા કરે છે. બચવા અને મારવાની જે રમત ચાલે છે, એ રમતમાંથી સફળતાપૂર્વક બહાર આવવું એનું નામ જીવન છે. તમને બધાને ખબર જ છે, થોડું ભણ્યા હશે તો કે આપણી ચારે બાજુ જે હવા છે, આપણે ટકીને ઊભા રહ્યા, બરાબર? પણ માનો કે હવા ભરેલો ફુગ્ગો, એમાંથી હવા લઈ લઈએ તો હવાનો ફુગ્ગો તરત દબી જાય છે. દબી જવાનું કારણ એવું નથી કે એમાંથી હવા જતી રહે, પણ વાતાવરણનું એટલું બધું દબાણ હોય છે એના ઉપર, એના લીધે કચડાઈ જાય છે. એમ આપણી પર હવા એટલી બધી જોરદાર છે, આપણે બધા બચી ગઈ અંદર છીએ માટે, પણ જો હલવાઈ જાય તો બધા દબાઈને કૂચો વળી જાય. એવી રીતે દુનિયામાં જ્યારે આપણે એક પણ નાનું ડગલું ભરીએ છીએ ત્યારે 10 ડગલા આપણને પાછળ ખેંચતા હોય છે. પ્રગતિ જેમ જેમ આપણે આગળ વધારીએ છીએ તેમ તેમ અધોગતિ આપણને પાછળ ખેંચતી હોય છે. અને આ બધું જે થાય છે તો બધા જ જોઈએ.
એસીપી મુનશીએ આ મિટિંગમાં લોકોને ચોરથી કેવી રીતે સાવચેત રહેવું, ઘરમાં આવતી અજાણી વ્યક્તિને કેવી રીતે ઓળખવી તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
તમને કદાચ આશ્ચર્ય થશે કે સાહેબ, તમે તો આટલી મોટી પોસ્ટ ધરાવો છો, આટલી સત્તા ધરાવો છો, તમને વળી શું પ્રશ્ન હોઈ શકે? બહેનો, મને બહુ નિખાલસપણે કહેવા દો કે આ ઝઘડા કદાચ તમારે ત્યાં થતા હશે ને એના કરતા અમારે ત્યાં વધારે થતા હશે.
ખાલી ઝઘડાનું સ્વરૂપ બીજું છે. અમારા ઘરમાં અમારી પત્નીઓ, અમારા બાળકો એટલા માટે નારાજ થતા રહેતા હોય છે કે પપ્પા તમે ઘરે તો રહેતા નથી, તમારું મારી તરફ ધ્યાન નથી, તમે ભલા તમારી નોકરી ભલી. સાચી વાત છે, પણ દરેક પોલીસ ઓફિસર માટે એવા સંજોગો હોય છે કે અમે સમાજની તકલીફો જરા વધારે પડતી જોઈ લઈએ છીએ. અત્યારે ભાઈએ જરા અને જે કંઈ પણ વાતો કરી, થોડું વાતાવરણ ભારે થઈ ગયું એવું નથી લાગતું? આપણે એને હલકું કરી નાખીએ.
તથા વરાછા પોલીસ મથકમાં PI તરીકે રહી ચૂકેલા RS પટેલે પણ આ મિટિંગમાં પોલીસની મદદ લઈ કોઈપણ પ્રકારના ઝઘડાનું સમાધાન કરવા માટેની વાતો કરી હતી.
આખું પરિવાર દુઃખી થતું હોય છે. એટલે જે પરિવારની તમારી નૈતિક જવાબદારી છે, તો એ નૈતિક જવાબદારી તમે નિભાવશો અને નિભાવવા માટે પરિવાર સાથે બેસીને જેટલો પ્રેમ આપશો, કંઈ પ્રશ્ન હોય, દુઃખ હોય, કઈ બાબત હોય તો પરિવારમાં વાત કરશો તો બી એનું નિરાકરણ આવશે. અને બીજો કંઈ તમને એવું જરૂર પડે તો પોલીસ સ્ટેશન તમે આવશો તો બી જે તે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સાહેબ છે, ચોકીના સબ ઇન્સ્પેક્ટર સાહેબ છે અથવા તો હેડ કોન્સ્ટેબલ કે જમાદાર સાહેબ છે, એ બી તમને આનું માર્ગદર્શન આપશે કે ભાઈ ડબ્બા ટ્રેડિંગમાં કે બીજા કોઈ કારણસર.
વરાછામાં નવનિયુક્ત પામેલા ટીકે પટેલે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેઓએ પોતે આ વિસ્તારમાં નવા હોવાનું કહીને લોકોને કોઈપણ પ્રકારની જરૂર હોય ત્યારે પોલીસની મદદ કરવાનું જણાવ્યું હતું. આ તમામ અધિકારીઓએ લોકોની વાતને સાવચેતીથી લેવાની કહ્યું હતું અને યોગ્ય જરૂર પડે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
હવે જે સોસાયટીની કે જે તમારા બધાની જે મુશ્કેલીઓની તમે વાત કરી, એ મુશ્કેલીઓમાં જે ઘરફોડ ચોરી છે, દિવસની ચોરી છે, મોટરસાયકલ ચોરી છે, આ બધા બનાવો દરરોજ બને જ છે. આપણે દરરોજ ટીવીની અંદર આપણે ચેનલ ઉપર જોઈએ છે, ગુનાઓના જે ક્રાઇમના લગતા અમુક જે પ્રોગ્રામ આવે છે, આ દરેક વસ્તુ આપણે જોવા છતાં કે કેવી રીતના ગુનાઓ બને છે, એ ગુનાઓનું કેવી રીતે ડિટેક્શન થાય છે, એ તમામ વિગતો ચેનલોમાં પ્રસારિત કરવામાં આવે છે. આપણે જોઈએ છીએ, એમાં આપણી જાગૃતિ પણ આપણી છે, છતાં પણ ગુનાઓ બનતા રહે અને એ ગુનાઓનો ભોગ આપણે બનીએ છીએ. તો આજે જે તમે આ પ્રોગ્રામ કર્યો છે એ જાગૃતિ જે આપણી છે એમાં એક એક્ટિવનેસ લાવવા માટેનો પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામનું જે આયોજન કરનારને હું અભિનંદન પાઠવું છું.
આ તમામ અધિકારીઓએ લોકોને સાવચેતીના કયા કયા પગલાં લેવા જોઈએ તે માટે માર્ગદર્શન પણ આપ્યું હતું.
દશામા વ્રતના અંતિમ દિવસે ભક્તોએ